ગુજરાતમાં આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિવિધ રાજકીય પાર્ટીઓ ગમે ગામ સભાઓ બેઠકો અને કાર્યક્રમ દ્વારા પોતાનો પ્રભાવ સ્થાપિત કરવા પ્રયાસ કરી રહી છે ખાસ કરીને બે હજાર બાવીસની ચૂંટણીમાં પિસ્તાલીસ લાખથી વધુ મેળવીને ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને રાજ્યમાં ત્રીજા વિકલ્પ તરીકે સ્વીકાર આપી છે આ જ પ્રયત્નો આગળ વધવા ધપાવતા તાજેતરમાં આમોદ અને વધારો ની ભાજપ તથા કોંગ્રેસના લગભગ પચાસ કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીના જોડાઈને રાજ્ય પોતાનો રાજકીય માર્ગ બદલાવ્યો હતો એ જ પરંપરા આગળ વધારતા આજે ભરૂચ જિલ્લાના જાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નવ જેટલા નવા કરો આમ આદમી પાર્ટી જોડાયા આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતના સ્થાનિક આગેવાનો દ્વારા નવા કાર્યક્રમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ યશુદાન ગઢવી વિસદાર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તથા ડેડીયાપાણાના ધારાસભ્ય ચૈતર વસાવાના માર્ગદર્શન હેઠળ આમ આદમી પાર્ટી આગામી ચૂંટણીમાં ગુજરાતની રાજનીતિમાં મજબૂત વિકલ્પ બનીને ઉભરી શકે તેવો સંકેત જોવા મળી રહ્યા છે ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીમાં નવા જોડાણો થવાની અપક્ષને ગ્રામ્ય શહેરી સ્તરે વધુ મજબૂતી મળશે તેને માનવામાં આવી રહ્યું છે ભાજપ અને કોંગ્રેસની રાજનીતિ જે અત્યાર સુધી એમ કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ ગુજરાતની જનતાએ પસંદ નથી કર્યો ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું માંગુ છું કે ગુજરાત થી ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે પિસ્તાલીસ લાખ કરતાં વધારે મત આપ્યા છે અને આમ આદમી પાર્ટીએ પણ આજે ગુજરાતની અંદર બે હાજર સત્યાવીસ ના વિઝન સાથે જ્યારે ગુજરાતની અંદર ગામે ગામ સભાઓ ચાલી રહી છે ગુજરાત જોડો જે અભિયાન ચાલી રહ્યું છે આ અભિયાન દરમિયાન આજે ગામે ગામથી લોકો સામેથી જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીની અંદર એવી જ રીતે ભરૂચ જિલ્લાની અંદર ગઈકાલે વાગરા વિધાનસભામાંથી પચાસ થી વધારે આગેવાનો ભાજપ અને કોંગ્રેસનો છેડો પાડીને જયારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એ તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ આજે ભરૂચ વિધાનસભામાંથી પણ નવ યુવાનો અને વડીલો જે ભાજપ અને કોંગ્રેસ થી પ્રેરિત હતા અત્યાર સુધી તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો આ તમામ લોકોને પણ હું પાર્ટીની અંદર સ્વાગત કરું છું અને આવી જ રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આગળ વધતી રહેશે ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં માં ગામે ગામ વિસાવદરવાળી થવાની છે નક્કી છે ચૈતરભાઈ અને ગોપાલભાઈ ના નેતૃત્વમાં અને પ્રદેશ અધ્યક્ષ એવા યસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં જ્યારે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે તમામ યુવાનોને પણ એક તક મળી રહી છે રાજનીતિની અંદર આવવા માટેની એ બદલ હું સૌને આભાર વ્યક્ત કરું છું 嗯。